નમસ્કાર મિત્રો, આજે ગાંગી આ કામરૂ દેશમાં પહોંચી તો ગઈ છે, પરંતુ તે લાલવાદી અને ફૂલવાદીની સામું હારી જાય છે અને અંતે લાલવાદી કે જે તેમના હજારો ઝેરથી ભરેલા માયાવી સાપ જ્યારે ગાંગીની પાછળ છોડ્યા ત્યારે ગાંગી બચવા માટે બાળીનાથની સીમામાં પહોંચી જાય છે અને ત્યાં પહોંચતાની સાથે જ આ બધા જ સાપ ત્યાં નષ્ટ થઈ જાય છે અને બાબા બાળીનાથ તેમને બાળી નાખે છે. અને પછી ગાંગીને સમજાવે છે કે હજુ પણ સમય છે અને પાછી ચાલી જા, પરંતુ ગાંગી માનતી નથી ને કહે છે કે ના બાબા, હું તો અહીંયા આવી છું તો મારા બાબાને છોડાયા વગર પાછી તો નહીં જાઉં. આમ કહી અને ગાંગી પાછી ત્યાંથી ચાલવા લાગી અને બંને માયાવી બળદો સાથે પાછી તે બાબા બાળીનાથની મઢીમાંથી પહોંચે છે પાછી જંગલમાં. અને ત્યાં જઈને તે કહેવા લાગી કે આ લાલવાદીને ફૂલવાદીને આપણે હરાવી નહીં શકીએ, કારણ કે તે ખૂબ જ ભારે માયાવી અને વિદ્યાઓના જાણકાર છે, માટે આપણે એના પછીની ચોકી જે આવે છે ત્યાં પહોંચવું હોય તો શું કરાય? ત્યારે બંને બળદ કહેવા લાગ્યા કે ગાંગી, લાલવાદી ફૂલવાદીની ચોકી પછી બાબરા ભૂતની ચોકી આવે છે અને એ ચોકી પાસે પહોંચવું હોય તો આપણે આ લાલવાદી ફૂલવાદીની આખી એ ચોકી આમ ગોળ ભમી અને ઘણું બધું ચાલ્યા પછી ત્યાં પહોંચી શકાય એમ છે. ત્યારે ગાંગી કહે છે કે તો ચાલો આપણે જઈએ બાબરા ભૂતની ચોકી પાસે અને કદાચ જો આપણે બાબરા ભૂતને હરાવી દઈએ તો તે આપણને આગળ જવાનો માર્ગ દેખાડી દે. ત્યારે ગાંગીની વાત સાંભળીને માયાવી બળદો એટલું કહે છે કે ગાંગી, તું લાલવાદી ફૂલવાદીને હરાવી નથી શકી તો પછી બાબરા ભૂતને કેવી રીતે હરાવશે, કારણ કે એ તો આના કરતી પણ ખૂબ જ ભારે બળિયો છે. ત્યારે ગાંગી કહે છે કે હું એની સાથે યુદ્ધ તો કરવા જાઉં, કદાચ હું મરી જઈશ તો કાંઈ વાંધો નહીં, પરંતુ જો હું પ્રયાસ પણ નહીં કરું ને તો મારા બાબાની વિદ્યા શીખવાડેલી છે ને એના ઉપર લાંછન લાગશે. ત્યારે બળદો કહે છે કે કાંઈ વાંધો નહીં, તો ચાલ ગાંગી. અને આમ પછી બંને બળદો આગળ આગળ જઈ રહ્યા છે અને એમની પાછળ પાછળ ગાંગી છે અને ત્રણેય જણા આ જંગલમાં તેઓ જ્યાં લાલવાદી ફૂલવાદીની ચોકી છે એ ચોકીની વિરુદ્ધ દિશામાં ચાલી અને એમની આખી એ ચોકી ભમી અને તેઓ પહોંચે છે બાબરા ભૂતની ચોકી પાસે. અને જેવા એ વિસ્તારમાં પહોંચવા આવ્યા એની સાથે જ આ બંને બળદો કહેવા લાગ્યા કે ગાંગી, હવે ધ્યાન રાખજે, કારણ કે બાબરા ભૂતની ચોકીની શરૂઆત હવે થોડી જ વારમાં થઈ જશે. અને આમ આટલું કહી અને તેઓ આગળ આગળ જઈ રહ્યા છે અને આ બાજુ લાલવાદી ફૂલવાદી બંને એકબીજાને વાતો કરી રહ્યા છે કે આ ગાંગી કોણ છે અને ક્યાંથી આવી છે અને તેણે આપણી સામે આટલું મોટું યુદ્ધ કર્યું અને આપણે ગમે તે માણસ હોય કે કોઈ વિદ્યાવાળું વ્યક્તિ હોય એને મારવામાં આપણને આટલો સમય ક્યારેય લાગ્યો નથી, પરંતુ આ ગાંગી પહેલી એવી નીકળી છે કે જેની સામે યુદ્ધ કરવામાં આપણને આટલો બધો સમય લાગ્યો. અને આપણો સૌથી શ્રેષ્ઠ નાગ હતો કે જે ક્યારેય આજ દિવસ સુધી હાર્યો ન હતો અને જેને મૂકતાની સાથે જ દુશ્મનને મારીને પાછો આવતો, એ સાપને પણ ગાંગીએ મોતને ઘાટ ઉતારી દીધો. અને આપણી વિદ્યાથી પ્રગટ કરેલા જે માયાવી સાપ આપણે ગાંગીની પાછળ છોડ્યા હતા એ બધા જ સાપ મોતને ઘાટ ઉતરી ગયા છે. માટે એક વાત તો નક્કી છે કે ગાંગી જરૂર કંઈક ભારે સાહસ કરવા માટે અહીંયા આવી છે. આમ બંને વાદી વાતો કરી રહ્યા છે અને આ બાજુ ગાંગી કે જે ચાલતી ચાલતી જઈ રહી છે ત્યારે તેના કાને નાના બાળકનો રડવાનો અવાજ સંભળાણો, તેથી તે થોભી જાય છે. ત્યારે બંને બળદો કહેવા લાગ્યા કે ગાંગી, આમ રોકાઈ કેમ ગઈ? ચાલ, હજુ તો ઘણું દૂર છે અને બાબરા ભૂતની ચોકીએ પહોંચવાનું છે. ત્યારે ગાંગી કહે છે કે તમને કોઈ અવાજ સંભળાય છે ખરા? ત્યારે બંને બળદ કહેવા લાગ્યા કે ના, અમને તો કોઈ અવાજ નથી સંભળાતો. ત્યારે ગાંગી કહે છે કે આ બાજુ મારી પાસે આવો અને હું જે દિશા તરફ મારા કાનની સુરતા ધરું છું ને એ બાજુ તમે જુઓ તો તમને લાગશે કે કોઈક રડતું હોય એવું સંભળાશે. ત્યારે બંને બળદો ગાંગીની પાસે આવે છે અને તે કાનની સુરતા ધરે છે તો નાના બાળકનો રડવાનો અવાજ સંભળાય છે. તેથી તેઓ કહેવા લાગ્યા કે હા ગાંગી, કોઈક નાનકડું બાળક રડી રહ્યું છે એવો અવાજ તો સંભળાય છે, પરંતુ ઘણું દૂર લાગે છે, કારણ કે ઝાંખો ઝાંખો અવાજ સંભળાય છે. ત્યારે ગાંગી કહે છે કે ચાલો આપણે એ બાજુ જઈએ. ત્યારે બંને બળદો એટલું કહે છે કે ના ગાંગી, એ બાજુ નથી જવું, કારણ કે તને ખબર ના હોય તો કહી દઈએ કે આ માયાવી દેશ છે અને અહીંયા કોણ ક્યારે એની માયા રચી જાય ને એનું કાંઈ ખબર પડતી નથી. માટે ગાંગી તું રહેવા દે, આપણે એ બાજુ નથી જવું. ત્યારે ગાંગી કહે છે કે આ બાળક રડી રહ્યું ને એ લાગે છે કે જંગલમાં એના માવતરથી વિખૂટું પડી ગયું છે અને તેના રડવાનો અવાજ તો સાંભળો, તે કેટલું જોર જોરથી રડી રહ્યું છે. નક્કી તેને કોઈક જંગલી જાનવર ફાડી ખાશે જો આપણે સમયસર નહીં પહોંચીએ તો. ત્યારે પેલા બંને બળદો ગાંગીને ઘણી સમજાવે છે, પરંતુ ગાંગી તો જે દિશામાંથી રડવાનો અવાજ આવતો હતો એ દિશા તરફ ચાલી નીકળે છે. ત્યારે આ બંને બળદો કહેવા લાગ્યા કે આ ગાંગી આપણું કહેવું માનતી નથી, પરંતુ લાગે છે કે તે ફસાઈ જશે. ચાલો ભાઈ, આપણે એની મદદમાં તો જવું જ પડશે.
અને આમ પછી આ બંને બળદો પણ ગાંગીની પાછળ જવા લાગ્યા. અને આ બાજુ પેલા જે બાળકનો રડવાનો અવાજ આવતો હતો એ બાજુ ગાંગી ઝડપથી ડગલા ભરતી ભરતી જઈ રહી છે. અને ત્યારે તે ચાલતી ચાલતી જે બાજુથી અવાજ આવતો હતો ત્યાં પહોંચી જાય છે. ત્યારે બંને બળદો પણ ત્યાં પહોંચ્યા છે અને કહે છે કે ગાંગી, હવે તો અવાજ ઘણો જોર જોરથી સંભળાઈ રહ્યો છે, તો નક્કી લાગે છે કે આટલામાં જ ક્યાંક એ બાળક રડી રહ્યું છે. ત્યારે ગાંગી ઝડપથી ચાલતી ચાલતી એક ઝાડી પાસે જઈને જુએ છે તો આ ઝાડીઓની વચ્ચોવચ્ચથી આ બાળકના રડવાનો અવાજ આવી રહ્યો છે. ત્યારે ગાંગીને દયા આવે છે અને તે કહે છે કે આપ મારી સામું શું જોઈ રહ્યા છો? ઝટ જુઓ તો ખરા, આ ઝાડીઓમાં આ બાળક કેમ રડી રહ્યું છે? ત્યારે બે બાજુ બંને બળદો આ ઝાડીઓમાં જોઈ રહ્યા છે. એક બાજુ ગાંગી ઝાડીઓને બંને હાથેથી હટાવી અને જુએ છે તો વચ્ચોવચ્ચ એક નાનકડું બાળક કે જે ખૂબ જોર જોરથી રડી રહ્યું છે અને તેના આખા શરીર ઉપર કીડીઓ અને મકોડાઓ ચડ્યા છે અને તે ડંખ ભરી રહ્યા છે. ત્યારે આ ઘટના જોતાની સાથે ગાંગીની આંખમાં આંસુ આવી ગયા અને કહેવા લાગી કે અરે, આવડા નાના બાળકને કોણ આમ અત્યારે મૂકીને ચાલ્યું ગયું હશે? શું આના મા બાપને જરાય દયા નહીં આવી હોય? આમ કહી અને ગાંગી એ બાળકને પોતાના ખોળામાં લઈને બહાર કાઢે છે. ત્યારે પેલા બંને બળદો કહે છે કે ગાંગી, આ બાળક અહીંયા જોર જોરથી રડી રહ્યું છે, તો આસપાસમાં કોઈક માણસો કદાચ રહેતા હશે, એમનું હશે, અને જો તેઓ આવી જશે ને તો તે આપણને મારી નાખશે, એના કરતાં ચાલ અહીંયાથી ચાલી નીકળીએ. ત્યારે ગાંગી કહે છે કે જુઓ તો ખરા, તમને દેખાતું નથી આ બાળકને કીડીઓ અને મકોડા કેવા કરડી રહ્યા છે, એ બધું મને સાફ કરવા દો. આમ કહીને બાળકને ખોળામાં લીધું અને પછી તેના શરીર ઉપર જેટલા પણ કીડી મકોડા ચડ્યા હતા એ બધાને ખંખેરી અને બાળકને હાથમાં લઈને ગાંગી કહે છે કે જુઓ, હવે તેના શરીરમાં રાહત થઈ છે, એટલે હવે તે ચૂપ થઈ ગયું છે. ત્યારે પેલો એક બળદ ગાંગીની પાસે આવીને કહે છે કે ગાંગી, તું તારા મનમાં એટલું તો વિચાર કર કે અહીંયા આજુબાજુમાં કોઈ માનવજાત રહેતી નથી અને અહીંયા કોઈ દેખાતું પણ નથી, કે નથી તો કોઈ ગામ કે નથી કોઈ નેહડું, તો પછી ગાંગી તું એમ વિચાર કર કે અહીંયા આવા ઘનઘોર જંગલમાં આવા ઝાડીઓની વચ્ચોવચ્ચ આ બાળક ક્યાંથી આવ્યું? એટલા માટે કહું છું ગાંગી કે એને મૂકી દે, આ આપણા માટે હાનિકારક છે. ત્યારે ગાંગી કહે છે કે જે હોય તે, પરંતુ હું આ બાળકને ના મૂકી શકું, કારણ કે આ બાળકને જોતા મને ઘણું દુઃખ લાગ્યું છે. અને દુઃખ લાગ્યું તો ભલે લાગ્યું, પરંતુ જુઓ એ મારા ખોળામાં આવતાની સાથે જ કેવું બંધ થઈ ગયું અને હવે તે રડી નથી રહ્યું. એનો મતલબ એ છે કે એને મારી પાસે ફાવી ગયું છે. ત્યારે બંને બળદો કહે છે કે ગાંગી, હવે તું આને અહીંયા મૂકી દે છે કે પછી અમે તને અહીંયાથી મૂકીને ચાલ્યા જઈએ?
ત્યારે ગાંગી કહે છે કે તમે તો સાવ નિર્દયી છો, તમને આ બાળક ઉપર દયા નથી આવતી? ત્યારે એક બળદ એટલું બોલ્યો કે ગાંગી, દયા તો અમને આવે છે, પરંતુ આ જંગલમાં રહી રહી અને અમને બધી ખબર પડી ગઈ છે કે આ જંગલમાં કોના ઉપર વિશ્વાસ કરવો અને કોના ઉપર ના કરવો, કારણ કે આ દેશ રહ્યો ને એ ખૂબ જ માયાવી છે અને એમાં કયો માણસ ક્યારે ફસાઈ જાય છે એનું કાંઈ નક્કી હોતું નથી. ત્યારે ગાંગી કહે છે કે તો ઠીક છે, તમે અહીંયાથી જઈ શકો છો, આ બાળકને મૂકીને હું તો નથી આવવાની. ત્યારે બંને બળદોને ગુસ્સો આવ્યો અને તેઓ ત્યાંથી ચાલવા લાગ્યા. ત્યારે તેઓ હજુ તો ચાલતા ચાલતા થોડાક આગળ ચાલ્યા છે અને ગાંગી આ બાળકના માથા ઉપર હાથ ફેરવવા લાગી. ત્યાં તો બાળક તેની બંને આંખોથી ગાંગીની આંખોમાં જોવા લાગ્યું અને ધીમે ધીમે તેના શરીરનો આકાર વધવા લાગ્યો. તેની આંખો મોટી મોટી થવા લાગી અને તેના વાળ પણ અચાનક માથાના વધવા લાગ્યા અને પછી તેના હાથ ધીમે ધીમે મોટા થવા લાગ્યા. ત્યારે આ ઘટના જોઈને ગાંગી ગભરાણી અને તે જોરથી બૂમ પાડે છે કે ભાઈઓ, પાછા આવો, તમારી વાત સાચી હતી અને આ કોઈ બાળક નથી લાગતું, આમાં નક્કી કોઈક શક્તિ છે. ત્યારે બંને બળદો પાછા દોડતા દોડતા ગાંગીની પાસે આવે છે અને આવીને કહેવા લાગ્યા કે બોલ, હવે શું થયું? ત્યારે ગાંગી આ બાળકની સામું જુએ છે તો પાછું એ બાળક નાનું હતું એવું ને એવું થઈ ગયું. ત્યારે ગાંગી કહેવા લાગી, આ બાળક હમણાં વધી રહ્યું હતું એવો મને આભાસ થઈ રહ્યો હતો, એટલા માટે મેં તમને અહીંયા બોલાવ્યા. ત્યારે પેલા બંને બળદો કહે છે કે ગાંગી, એટલે જ તો તને સમજાવતા હતા કે આ માયાવી શક્તિવાળો દેશ છે, આ બાળકને અહીંયા મૂકી દે, આ બાળક નથી પરંતુ નક્કી કોઈક માયાવી શક્તિ છે. ત્યારે ગાંગી પોતાના હાથેથી આ બાળકને ખોળામાંથી ઊંચું કરીને નીચે મૂકવાની તૈયારીઓ કરે છે. ત્યાં તો ગાંગીના ખોળામાં ને ખોળામાં આ બાળક મોટું મોટું થવા લાગ્યું. ત્યારે ગાંગી ગભરાણી અને આ બાળક પોતાનો મોટો વિકરાળ સ્વરૂપ ધારણ કરી અને ખળખળ દાંત કાઢીને હસવા લાગ્યું. ત્યારે ગાંગીના ડોળા ફાટી ગયા અને તે કહેવા લાગી કે કોણ છો તમે અને આમ નાનું બાળક બની અને અમારી સાથે આવી રમત કેમ રમતા હતા? ત્યારે બંને બળદો કહે છે કે ગાંગી, અમને તો ખબર જ હતી કે આ બાળક નથી પરંતુ નક્કી કોઈક માયાવી શક્તિ છે, પરંતુ તું ક્યાં અમારી વાતને માને છે? હવે તે તારી જાતે જ જોઈ લીધું ને કે આ કોઈ બાળક ન હતું. ત્યારે ગાંગી કહે છે કે ભાઈઓ, મને માફ કરી દેજો, મેં તમારા બોલની અવગણના કરી છે, પરંતુ સાચી વાત તો જાણવી પડશે કે આ કોણ હતું અને તે આમ બાળક બની અને રડતું શું કામ હતું? ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે પેલું વિકરાળ સ્વરૂપ ધારણ કરીને ઊભેલું બાળક ખડખડ દાંત કાઢીને હસવા લાગ્યું અને હસતા હસતા એટલું કહે છે કે હે માયાવી બળદો, તમે તો અહીંયા ઘણા સમયથી આ જંગલમાં રહો છો, તો પણ તમે મને ઓળખી ના શક્યા?
ત્યારે પેલા બંને બળદો કહે છે કે ના, અમે નથી ઓળખતા, સાચે સાચું બોલ, તું કોણ છે? ત્યારે બાળક હસતા હસતા એટલું બોલ્યું કે હું babaro bhut છું અને તમે જ્યાં ઊભા છો ને એ મારી ચોકી છે. ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે ગાંગીના પણ ડોળા ફાટી ગયા. અને મિત્રો, પછી ત્યાં જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.